બદલવાની.
સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, સીધા જઈશું ત્યાં.
ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છે, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે.
બાપુ, તમે કીધું કે પીટીને કોઈ ફોન કરે છે એમ ટેન્શન આપે છે. કોણ ટેન્શન આપે છે? કેમ પીટી મુંજાઈ છે? કેમ બોલતા નથી?
ના ના, એ હવે એ ભૂતકાળની કોઈ બહાર હોય તો જો જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો? કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે, અમારા સમાજમાં પણ અને બધાને, કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું.
પીટી જાડેજા એવું કીધું કે સંકલન સમિતિ જે છે તે મારી સાથે નથી, એટલે મારે આ મારી હૈયા વરાળ કાઢવી પડે છે.
હા, એટલે એમાં એમાં શું બાબત છે, પરમ દિવસે પીટી જાડેજા સાહેબે મને ફોન કર્યો, હું ગામડે હતો, પણ મારે પોતાને છે ને, મને ઘણા ટાઈમે હું ગામડે ગયો, ખેતર ગયો હતો, એટલે મને તડકો લાગી ગયો. અમારી અંગત બાબત છે, પણ છતાં તમને ચોખવટ કરું છું. એટલે હું સૂઈ ગયો. એમને બપોર વાત કરી હતી, પણ એમને જે અમારે નિવેદન બહાર પાડવાનું હતું એમાં મોડું થયું અને એને એમાં એમના એમને ફોન આવતા હોય એટલે થોડા ટેન્શનમાં આવી ગયા હોય, બીજી કોઈ બાબત હતી નહીં. એટલે અમે કાલે એનું નિવેદન બહાર પાડી દીધું. પરમદી રાત્રે અમારી કમિટીમાં મૂકી દીધું કે સમગ્ર કમિટી એક છે, પીટી જાડેજા સાહેબ સાથે છે. એટલે સામાન્ય ગેરસમજણ જેવી વાત હતી એ બધી દૂર થઈ ગઈ છે, હવે કોઈ પ્રશ્ન રહેતો નથી.
તો એવું હતું કે પીટી જાડેજાને સંકલન સમિતિમાંથી દૂર કરવામાં આવ્યા હતા એટલે આવું પ્રકારનું નિવેદન, કારણ કે તમે જ બોલ્યા અત્યારે બાપુ કે હવે સાથે છે.
ના, પેલા સાથે જ હતા, દૂરે કરવામાં નથી આવ્યા. આમાં સંકલન સમિતિમાં તો કોઈ એક વ્યક્તિ નિર્ણય લેતું નથી, તમને ખબર છે, એટલે એવી કોઈ બાબત હતી જ નહીં, એટલે એ પ્રશ્ન રહેતો જ નથી. ગેરસમજણો દૂર થઈ ગઈ, બીજું કાંઈ છે નહીં.
પીટી જાડેજા એવું પણ કીધું કે પ્રેશર ટેકનિક શરૂ કરવામાં આવી છે. કોનું પ્રેશર આવી રહ્યું છે? કોણ આ પ્રેશર ટેકનિક યુઝ કરી રહ્યું છે?
એવી કોઈ બાબત આપણા ધ્યાનમાં નથી આવી. પણ હવે જ્યારે આ જાહેર જીવનમાં કોઈ પણ સંસ્થા એવો અવાજ ઉઠાવે એ ઘણા લોકોને પોતાના વ્યક્તિગત કારણોસર કે અલગ અલગ કારણોસર એ ન ગમતું હોય, સ્વીકાર્ય ન બનતું હોય, એટલે પોતાની અનુકૂળતા મુજબ અર્થઘટનો કરતા હોય અને બિનજરૂરી રીતે હેરાન પરેશાન કરવાના, ખોટા ફોન કરવાના એવું કરતા હોય. પણ એ બાબતો હવે રહેતી નથી, એ બધી બાબતો ગૌણ થઈ ગઈ છે.
સંકલન સંકલન સમિતિ સામે એવા પણ આરોપો લાગ્યા છે કે કોંગ્રેસ પ્રેરિત છે અથવા તો કોંગ્રેસ સાથે જોડાયેલા છે કેટલાક લોકો, એટલે આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આને કઈ રીતના જોયું?
આના પહેલા પણ આપણે આ ચોખવટ થઈ ગઈ છે કે અમારા બે સિદ્ધાંત હતા કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય, કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે.
રમજુભા,
આ બધાનો આભાર.
બાપુ, આ મતદાન પૂર્ણ થઈ ગયું પછી હવે આ ઓડિયો ક્લિપ બહાર આવે તો હવે હું આંદોલન તમારું જે હતું હવે કન્ટિન્યુ રહેશે કેવી રીતના?
હવે નહીં, આ આ છે ને આંદોલન નહીં, સામાજિક લડત.
રણનીતિ શું રહેશે હવે?
હા,
સામાજિક લડત એક યા બીજા સ્વરૂપમાં જે કાંઈ આપણે જાહેર હેતુ માટે આપને હું ધ્યાન દોરું, વિનંતી કરું કે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો આપ બધાએ જોયો હશે. ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો આપે જોયો છે ને? અને આના પેલાની ચૂંટણીઓ મોટા ભાગના લોકોએ જોઈ હશે, મોટા ભાગના જોઈ છે ને બધાએ કે નથી જોઈ? સૌથી સારી ચૂંટણી, સૌથી શાંતિપૂર્ણ ચૂંટણી આ વખતે પૂરી થઈ છે ગુજરાતમાં. એટલે એક વસ્તુ તો આપણે સ્વીકારવી પડે કે આપણે જે કાંઈ કર્યું એ દેશ હિતમાં, પ્રજા હિતમાં કર્યું છે અને એ બધા માટે સારી નિશાની છે અને એના જ માટે આપણે કામ કરવાના છે. એ મુદ્દાને આપણે પ્રાધાન્ય આપીએ. બાકી નાના નાના મુદ્દાઓ ગૌણ છે.
સંકલન
કોઈ વ્યક્તિગત હેતુ માટે કાંઈ પણ કરતા હોય
હવે હવે આ તમારું સામાજિક આંદોલન આપે કીધું, હવે કઈ દિશામાં આગળ વધવાની?
રણનીતિ શું રહેશે?
રણો ને.
કારણ કે હવે બધાને ભેગા તો રાખો ને, આ ઓડિયો એક એક જણાના વાયરલ થાય, બધું થાય.
આ જુઓ, આપને કહી દઉં, આપની બધાની ચિંતા, અમારી પોતાની ચિંતા આજ પેલા અઠવાડિયાથી આજ છે કે હવે કઈ રીતે આપણે સાથે રાખવા, શું શું પ્રવૃત્તિઓ કરવી.
કારણ કે આ એકતા જાળવી રાખવા માટેની વાત.
અત્યાર સુધી જે સારા પરિબળો, સારા વ્યક્તિઓ, પ્રજા હિતેચ્છુ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, માતાજીએ અમને બળ આપ્યું છે, એ જ બળથી અમે અમારો હેતુને ધ્યાનમાં રાખીને કરી શકશું તો કંઈક ને કંઈક સારું થશે. કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, પણ દેશ માટે, સમાજ માટે સારી વસ્તુ કરવાનો હેતુ છે. એ હેતુ માટે આપણે જાળવી શકીએ. આપ બધાની પણ એમાં શુભેચ્છા અમને મળે, સહકાર મળે. આભાર, thank you, જય માતાજી.
રમજુભા, તૃપ્તિબા રાવલ
હવે તમને જો હવે હા કહી દો, હાલો.
તૃપ્તિબા બેસી જાઓ ફરી. તૃપ્તિબા રાવલની અને અન્ય પાંચ લોકોના પુરાવા પણ પીટી જાડેજા એવું કહ્યું ઓડિયોમાં કે અમારી પાસે છે, હું ખુલ્લા પાડીશ, તો એ શું છે?
કમ્પ્લીટલી ખોટી વાત છે, કોઈનું પણ નામ લેવાય નહીં, કમ્પ્લીટલી ખોટી વાત છે અને એવું કંઈ છે નહીં. અને એ પણ એમને પણ એ વાત સમજાઈ ગઈ છે. પછી તમારી પાસે ચોખવટ પણ કરશે. આજે પણ આઉટ ઓફ સ્ટેશન છે, નહીંતર આવવાના પણ હતા, પણ આજે આઉટ ઓફ સ્ટેશન છે અને કમ્પ્લીટલી ખોટી વાત છે. એ એમને પણ અહેસાસ થઈ ગયો છે, એવું કાંઈ છે નહીં. બરાબર, ઓકે, thank you.
બાપુ, તમે હવે આ આ
હવે જો તમને બધાને વિનંતી કરી દઉં છું, સાંભળો કે આજે હું વ્યક્તિગત બાઇટ કોઈને પણ નહીં આપું, આ તમને કહી દઉં છું, મારી વિનંતી છે.
બાપુ આ આ.
તો રમજુબા જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને સ્પષ્ટતા કરવામાં આવી છે.
આભાર તમારો.
જે પ્રકારથી પીટી જાડેજાનો જે ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો અને તે જે પ્રકારની વાતો કરી રહ્યા હતા, વિવાદ સર્જાયો હતો, સંકલન સમિતિની જે સ્પષ્ટતા છે, પીટી જાડેજા સાથે જે ગેરસમજ હતી તે દૂર થઈ ગઈ છે તેવું. અને જિલ્લામાં દસ રૂપિયાની નોટની અછત છે, તો બીજી બાજુ દસ રૂપિયાના સિક્કા ગ્રાહકો સ્વીકારતા નથી. વેપારીઓએ દસની નોટો વધારવા જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. ત્યારબાદ કલેક્ટરના આદેશ બાદ મોરબીની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પચાસ લાખની નવી દસની નોટ તો આવી, પરંતુ વેપારીઓનું કહેવું છે કે દસની નવી નોટો ભજન અને ડાયરામાં તેમજ પ્રસંગોમાં ઉડાડવા માટે તેમજ આંગળીયા પેઢીઓમાં સંગ્રહ થઈ જાય છે, જેને પગલે આ નોટો બજારમાં ફરતી નથી. ના કપાટ ખુલતાની સાથે જ ઉત્તરાખંડના ચારેધામ કેદારનાથ, યમુનોત્રી અને ગંગોત્રી માટે યાત્રાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. પહેલા જ દિવસે રેકોર્ડ સંખ્યામાં બત્રીસ હજાર શ્રદ્ધાળુઓ કેદારનાથ પહોંચ્યા હતા. તેમાં યમુનોત્રી જતા ભક્તોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. જાનકી ચટ્ટીથી યમુનોત્રી સુધીનો પાંચથી છ ફૂટ પહોળો અને ચાર કિલોમીટર લાંબો રસ્તો અસંખ્ય લોકોની ભીડથી ભરચક થઈ ગયો છે. ચાર કિલોમીટર લાંબા રૂટ પર આઠ હજાર ભક્તો અટવાયાનો વિડીયો વાયરલ થયો.